રાધે રાધે, ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. આજે તારીખ ત્રીસ એક બે હજાર ને છવ્વીસ. આજે આપણે પુરી તરફ પ્રયાણ કર્યું છે એકસો દસ ભક્તો સાથે. તો સવારે વહેલી ત્રણ ત્રણ વાગ્યાની ટ્રેન હતી, તો આપણે અત્યારે ટ્રેનમાં બેસી ગયા છે અને ખૂબ જ મોજ મજા મસ્તી કરતાં કરતાં પુરી જઈશું. છત્રીસ કલાકની આ જર્ની છે, તો જર્નીમાં આપણે કેવી મજા કરીએ આપણે વિડીયોમાં નિહાળીએ. અને એકસો દસ ભક્તો સાથે આપણે જગન્નાથપુરી જઈ રહ્યા છે, તો એની પણ મજા માણીએ.
Ajmer Puri superfast express at platform number ગાડી નંબર શૂન્ય નવ ચાર બે પાંચ બાંદ્રા ટર્મિનસ ગાંધીધામ સ્પેશિયલ, જેના નિર્ધારિત સમય રાત્રે ત્રણ કલાક પંદર મિનિટે પ્લેટફોર્મ નંબર ત્રણ પર આવવાની શક્યતા છે.
તો ગઈકાલ રાતથી આપણી સફર ચાલુ થઈ હતી, તો અત્યારે આપણે પહોંચી ગયા છે રાયપુર સ્ટેશન. રાતના સાડા બાર જેવું થયું છે અત્યારે, અને હજુ પણ ટ્રેન આપણી ચાલુ જ રહી છે. આપણે આવતીકાલે બપોરે બે ને ચાલીસે જગન્નાથપુરી ઉતરીશું. સફરમાં ખૂબ જ આનંદ કર્યો, ખૂબ જ મજા કરી અને મજા હજુ પણ ચાલુ જ છે. તો આવો સૌ ભેગા મળીને વિડીયો આખો જોજો, ખૂબ જ મજા આવશે.
Express is ready to leave from platform number three.
कृपया लक्ष द्या. तोंडात चट्टे किंवा छाले झाल्यावर खाणं पिणं आणि बोलणं खूपच कठीण होऊन जातं. आता यावर सोपा आणि प्रभावी उपाय, ओरासोफ. ओरासोफ जेल आणि टॅब्लेट्स तोंडाच्या चट्ट्यावर ताबडतोब आराम देतो. भारताचा विश्वासू ब्रँड आता सर्व मेडिकल स्टोअर्समध्येही उपलब्ध. कृपया लक्ष द्या. डोकेदुखी, कमरेचा त्रास, खांद्या दुखणे यांच्या वेदनांमुळे तुमचा संपूर्ण दिवस खराब जातो.
Express platform number चार पर थोड़ी ही देर में आएगी। Your attention please. Train number
તો finally Jagannathpuri Puri railway station પહોંચવા આવ્યા છે.
Your attention please.
એક જ સ્ટેશન બાકી છે. અત્યારે અમે ખુર્દા રેલવે સ્ટેશન પહોંચ્યા છે.
Shortly on platform
bus train થોડી અડધો પોણો કલાક લેટ ચાલે છે, પણ પહોંચવા આવ્યા છે ને પહોંચી જઈશું જગન્નાથપુરી.
ଧ୍ୟାନ ଦିଅନ୍ତୁ, ଗାଡ଼ି ସଂଖ୍ୟା ଏକ ସାତ ଚାରି ଆଠ ଶୂନ ତିରୁପତି ପୁରୀ ଏକ୍ସପ୍ରେସ ପ୍ଲାଟଫର୍ମ କିଛି ସମୟ ମଧ୍ୟରେ।
રાધે.
તો સ્ટેશન આવવાની તૈયારી થઈ ગઈ છે. અમારા દીપભાઈ હજુ શાંતિથી બેઠા છે અને ફૂલ સામાન જોઈ લો, કેટલો બધો સામાન છે. આટલો બધો સામાન લઈને ઉતરવાનું છે અને પછી પહોંચીશું આપણી હોટલ એ સ્ક્વેર પુરીમાં. ખૂબ આનંદ મોજ મજા કરીશું. મળીએ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે પુરી અને સામાન લઈ જઈએ છે. અમારા દીપભાઈ ખૂબ મહેનત સાથે સામાન ઉઠાવે છે. ખૂબ જ બહુ મહેનત છે. તો વિડીયો આખો જોજો અને આ મહેનતને સપોર્ટ પણ આપજો. વિડીયો કેવો લાગે છે એવું કહેજો. અને આવતીકાલથી સવારે નવ વાગે કથા ચાલુ થઈ જશે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો.
જગ્યા નથી.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે જગન્નાથપુરીમાં આપણી હોટલ પ્રભુપાદ હોટલ એ ટુ. ખૂબ જ સરસ હોટલ છે. તો ખૂબ થાકી પણ ગયા છે, બધાને રૂમો અલર્ટ કરી દીધી, બધા પોતપોતાના રૂમમાં જઈને હવે ફ્રેશ થશે. તો ચાલો આપણે પણ ફ્રેશ થઈએ અને મળીએ આવતીકાલના બ્લોગમાં. આવતીકાલે સવારે નવથી બાર સત્સંગ અને જે Geetasagar Maharaj official YouTube channel ઉપર લાઈવ આવશે. તો સૌ ભેગા મળીને આપણે યુટ્યુબમાં કથાનો સત્સંગ કરીએ, કથાનો આનંદ કરીએ અને ત્યાં મળીએ. આજના બ્લોગમાં બસ આટલું જ. વિડીયો આપ આખો જોજો, વિડીયો આપને કેવો લાગે છે એવું જરૂરથી કોમેન્ટમાં કહેજો. અને આપણા આવા ને આવા અવનવા બ્લોગોને જોવા માટે આપણી ચેનલ kashyap prajapati blogger એને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આપણું ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજ kashyap prajapati એને પણ ફોલો કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.